જય માતાજી ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે 5 ભેંસો વેચવાની છે, તો તમને માહિતી આપું એ પહેલાં મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ તો તમારા ઘરે આવી જાય. કોઈ પણ મિત્રો તમારે જાહેરાત નાખવાની હોય તો અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. આ બીજું વેતર છે, 10 દિવસની વેણલ છે, નીચે પાડો છે, દૂધ 5 લીટર. ગામ છે કણઝારી, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. કિંમત 90,000. કોન્ટેક નંબર તમને હું નીચે ભાઈને આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી જોઈ લો તમે, ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. આના પછીની આપણે ભેંસું છે પરમાર ભેંસુવાળા બળેજા તમને ભેંસુનું લે વેચ કરે છે. તમે આમાં આપણા જૂના સબસ્ક્રાઈબર હશે એને બધાને ખબર હશે, તો એના પણ હું તમને કોન્ટેક નંબર આપી દઈશ. તો એને 3 ભેંસું છે આ વેચા, જોઈ લ્યો. ટોટલ જવાબદારી વેચવાની છે એવું ભાઈનું કહેવું છે. બાકી તમારે રૂબરૂ જઈને ભેંસું જોઈ લેવી. ટોટલ જવાબદારી દેવાની એવું ભાઈનું કહેવાનું છે. પણ હું તમને કહી દઉં, બધી ભેંસો અમારે વિડીયો. બાકી તમારે કોઈ પણ મિત્રોને જાહેરાત નાખવાની તો મારા વોટ્સઅપ નંબર આપેલ છે, તો ત્યાં તમે મારો કોન્ટેક કરી લેજો. કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે, ભેંસો, બળદું. અને અમારા ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક આઈડીમાં ફોલો કરી નાખો, મયુરભાઈ ગઢવી, મયુર 9555 છે, એમાં પણ ફોલો કરી નાખો. એમાં પણ ડેલી રીલ આવે છે. પછી આ છે આના પછીની ભેંસ. ગામ છે બાદનપુર, જિલ્લો અમરેલી, તાલુકો કાકુવાણા, કુકવાણ તાલુકો. નામ લલિતભાઈ. તમને લલિતભાઈના નંબર આપી દઈશ, ત્યાં તમે લલિતભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારીથી લલિતભાઈને ભેંસો દેવાની છે, ભેંસ દેવાની છે. આ લલિતભાઈની ભેંસ છે, ખડેલી છે, ભેંસ નથી મિત્રો. હું તેના નંબર આપી દઈશ તમને, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો.